તો મિત્રો, સરસ મજાની આપણે સવાર પડી ગઈ છે અને નવા બ્લોગમાં તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ. તો મિત્રો, આજનો આપણો બ્લોગ હશે ખેતરના નજારા વિશે. તો અમારા બ્લોગ સાથે તમામ મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે ખેતરનો જે આપણી લીલી વાડી છે એમનો તો આપણે નજારો બતાવવા જઈ રહ્યા છીએ. તો તમામ મિત્રો અમારા બ્લોગ સાથે જોડાયેલા રહેજો. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ, જે જોવા લાયક છે, જે સારું લીલોતરી પણ છવાઈ ગઈ છે એવું આપણા ખેતરમાં થોડું થોડું પણ વાવેતર થઈ ગયું છે અને અસલ પણ દેખાવા પૂરતું અને કોમળ પૂરતું પણ થઈ ગયું છે. તો તમે બધા અમારા બ્લોગ સાથે જોડાયેલા રહેજો. તો આપણે તો જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આખીકાર આપણા ખેતરમાં. તો અહીંનો નજારો આખો વાત જ આખી અલગ હશે. તમે દૂર થોડા જોઈ શકો છો, ત્યાં આપણે કંઈક પક્ષી ચરી રહ્યા છે, એને આપણે સાદી ભાષામાં કહીએ છીએ મોર. તો આપણી વાડીમાં પણ મોર પણ ચણ ચરવા માટે, ખોરાક માટે નીકળી પડેલા છે. તો આપણે તમને બતાવી દઈએ, જો મોર હવે બહાર નીકળીને આવી ગયા છે તો તમને થોડા થોડા જોવા મળશે. અને છે આપણે આ લીલી વાડીનો સુપર નજારો છે, એ પણ તમને બતાવી દઈએ. આખા ખેતરમાં આપણે લીલોતરી ધરતી પણ સવાઈ ગઈ છે. અને દૂર તમે જોઈ શકો છો કે આપણે મોર પણ એમનું જે ખોરાકો લઈને ચાલ્યા રહ્યા છે. તમને થોડા થોડા નજર આવશે, કારણ કે મિત્રો થોડું માફ કરજો, આપણા જોડે કેમેરો એટલો ઝૂમ થઈ શકતો નથી, એટલા માટે આપણે તમને ઝૂમ કરીને બતાવીશું નહીં. અને એ આપણે જે લીલોતરીનો જે લીલોતરી કારણ સવાયેલું છે એનું કારણ છે આપણો જે રાયડો કહેવાય છે, એ રાયડાને પણ તમે જોઈ શકો છો.
લીલોતરી છવાઈ ગઈ છે. બંને ખેતરમાં આપણે રાયડો છે, તો આપણે વાત કરેલી છે. તો આપણે જુઓ, આપણો ખેતરનો નજારો છે, આપણી લીલી વાડીનો નજારો છે. તો અમારા બ્લોગ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણો સરસ મજાનો તડકો પણ થોડો થોડો આવી રહ્યો છે અને આજે રાતે ઠંડી બહુ જ પડી છે, એટલા માટે આપણે થોડી તકલીફ પડી રહી છે, તમે જોઈ શકો છો. પણ આપણે છતાંય આપણે ચાલીને ત્યાં જઈશું અને બીજો અન્ય નજારો છે પણ તમને બતાવીશું અને આપણે જે સૂર્યનારાયણનો જે પ્રકાશ મળી રહ્યો એ પણ તમને બતાવવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણે સૂર્યપ્રકાશ, સૂર્યોદય થઈ ગયા છે અને આપણે વહેલી સવાર પણ પડી ગઈ છે. સરસ મજાનો નજારો છે આપણા લીલી વાડીનો, આપણી ખેતરનો. તો તમામ મિત્રો અમારા બ્લોગ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણા બ્લોગ જોડાયેલા રહેજો. તમને જો બતાવી શકીએ છીએ કે આપણે જે બીજી પાકતીના જે એરંડાની લીલી વાડી છે એ પણ તમને બતાવી દઈએ. મિત્રો, આજનો આપણો નાનકડો બ્લોગ હતો, આપણે ખેતરવાડી વિશે હતો, આપણી વાડીનો નજારાનો બ્લોગ હતો. તો મિત્રો, અમારા નત નવાના બ્લોગ આવશે, તો અમારા ચેનલ સાથે અમારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણા નજારાનો બ્લોગ કેવો લાગ્યો એ તમને અમને પહેલાં કોમેન્ટ કરજો, લાઈક કરજો અને મિત્રો શેર બને તેટલો કરજો. અને મિત્રો, પહેલી, બીજી, ત્રીજી વાત કે અમારો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમામ મિત્રોનો જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ આપણો પૂરો થાય છે. જય દ્વારકાધીશ.